મિત્ર રામ રામ, જય માતાજી. આપણે રોહિતભાઈના વાડીએ આવ્યા છે અને દેશી મગ વાવ્યા છે. તો આપણે દેશી મગ કઈ રીતના વાવ્યા છે, શું કાંઈ એના વિશે આપણે માહિતી આપશું. અને મગની શીંગું થાય એટલે આપણે કેવી રીતના થાય, મગફળી પણ વાવી છે અને દેશી મગ પણ વાવ્યા છે. તો આજે એમનો વિડીયો તમને બતાવવાનો છે, તો વિડીયો આગળ આગળ જોતા રહ્યો. અને આપણી યુટ્યુબ ચેનલમાં તમે પહેલી વાર આવ્યા હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ અને શેર કરી નાખજો અને કોમેન્ટ લખવાનું તો ભૂલતા નહીં. તો હાલો આપણે મગ છે કેટલાક વાયા છે એ પણ તમને દેખાડી. જો આમાં મગમાં શીંગું આવી ગઈ છે, કારણ કે આપણે જે મગ હોય મગની દાળ આપણે ખીચડીમાં નાખી એ પણ આમાં દાળ બન્યા નહીં મગમાંથી. આપણે આ ભેળી નાખવાના મગ આવે નહીં. અને મગફળી પણ વાવી છે અને જો આવી શીંગું પણ થઈ ગઈ છે. જો આ શીંગું સુકાઈ જાય એટલે આપણે ઉતાર લેવાની બધી. જો રોગ થોડોક છે, દવા છાંટવાની છે જરૂર આમાં. આપણે રોહિતભાઈ વાડી આવ્યા, પણ રોહિતભાઈ ગયા છે બપોરો કરવા, તો આપણને એમને કીધું કે વિડીયો બનાવી લ્યો અને માહિતી તો પછી આપશે રોહિતભાઈ, પણ આપણે થોડીક માહિતી આપે. આમાં મોલો એવું લાગે છે, જો મોલો છે, નકર તો મગ રેડી જ હોય, પણ આ મોલો છે થોડોક. ને મગફળી પણ છે, જો નીંદી વાળી છે મગફળી, હજી ખોખા ન થયા હોય એટલે નનકી છે, મોટી થાય પછી ખોખા થાય. આ મોલો આવી ગયો સિંઘુમાં, એટલે દવા છાંટે ને તો જ, નકર આ સિંઘું બગાડી નાખે, હેળવી નાખે. મોલો ઘણો છે, વરસાદ વધારે થઈ જાય તો ધોવાઈ જાય, પણ વધારે વરસાદ જ થયો ને બહુ, એટલે માપે માપે થાય એટલે તો ન ધોવાય. જો સિંઘું તો થઈ ગઈ સારી, પણ મોલો છે ને એટલે આમાં દવાનો છંટકાવ કરવો પડશે. ને હોરા પટ્ટામાં મગનો છા એક છે, એક આપણે ઉથલ વરે ને એવી રીતના ટ્રેક્ટરથી છા નાખેલો મગનો. આ દેશી મગ છે. પછી આ મગમાં આપણે દાળ બને, મગ દાળ, પછી આપણે ખીચડી કરી એમાં નાખવા આવે, કામ આવે. અને મગની દાળ બાફી તો આપણે દવાખાને હોય ત્યારે પણ કામ આવે. જુઓ જુઓ જી. અને મગફળી તો નીંદી નાખી એની, નકર તો જો હજી મગફળી દાવડી આવડી છે, ખોખા ન થયા હોય હજી. જો મૂર મીકા નાંગર મીકા હે, જો નાંગર મીકા, નકર તો થઈ જાય ખોખા. હજી આપણે ખોખા પણ ખાવા આવશું. રીંગણી પણ વાવી દીધેલી છે, આમાં આપણે રીંગણા થશે ત્યારે પણ બતાવશું. જો આ કપામાં ફાલ આવી ગયું.
જો આમાં બીજા કલરના ફૂલડા છે. આમાં તો જે લાલ જેવા છે ને આમાં સફેદ છે. જો આ ઓલા રીંગણા દેશી અમારે, અમે પણ શાક કરવા લઈ જઈએ. ને આ ટમેટી છે. જો ટમેટી નીંદવાની જ બાકી છે. આટલામાં ટમેટીનો રોપ છે, વાવી દીધી છે ટમેટી, દેશી ટમેટા થાય. જો આંબા પણ બે વાયા. ફરતી વાળી ઘણી માળો દેખાડી દીધો. અને ઈંડા છે, આ ઈંડા છે, ઈંડા લઈ દે. આ લીંબુ છે. કપા દેખાડ.